દોસ્તો, આ બે ગ્લાસમાં શું છે?
પાણી.
પાણી. અને આ વાટકીમાં મીઠું.
મીઠું.
હવે જો હું આ એક આ ગ્લાસમાં મીઠું નાખ્યું, નાખ્યું ને?
હા.
જો, બરાબર. હવે આપણે આ મીઠાને આમ હલાવીએ એટલે શું થઈ જાય?
ઓગળી.
હા, સરસ. જો, ઓગળી ગયું ને?
હા.
આ કેમ ઓગળી ગયું ખબર છે? આ પાણી છે ને, પાણીના જે અણુઓ હોય ને એની અંદર જગ્યા હોય, જે ઘન પદાર્થ હોય ને એના કરતાં વચ્ચે જગ્યા હોય ને, એમાં આ મીઠાના કણ છે ને એ એમાં વચ્ચે જગ્યામાં ભરાઈ ગયા એટલે એ મીઠું ઓગળી ગયું. હવે આ પાણી કેવું છે? મીઠાવાળું. અને આ શુદ્ધ પાણી.
શુદ્ધ.
હવે આની અંદર શું છે?
કલર.
કલર. હવે આપણે આમાં બેના ગ્લાસની અંદર આપણે કલરના ટીપા નાખીએ. હવે કેમાં જલ્દી ફેલાઈ જાય છે એ આપણે જોઈએ. જો, જોયું હે ને? જો આમાં કલર છે એ તરીએ મીંડો જવા જો, અને આમાં ઓગળતા વાર લાગે. જો આમાં આખા એમાં ફેલાઈ ગયો, આમાં હરવે હરવે ફેલાય. શું કામ? એની વચ્ચે જગ્યા નથી ફેલાવાની. શું છે? આ પાણીની અંદર તો ઓલા મીઠાના કણ ભરાઈ ગયા એટલે હવે એમાં જગ્યા રહી નહીં, એટલે એને ફેલાતા વાર લાગી. હવે આમાં શુદ્ધ પાણી છે એટલે એ પાણીના અણુઓ વચ્ચે જગ્યા છે, એટલે જગ્યાની અંદર એ કલર છે એ કલર ફેલાઈ ગયો. આને તો ઓલા મીઠાએ જગ્યા રોકી લીધી હતી, આમાં તો જગ્યા હતી એટલે આની અંદર ફેલાઈ ગયો. મજા આવી? હે, મજા આવી ને?